ઝી ચોવીસ કલાક પર સૌથી મોટી ખબર, રાજ્યમાં ગઈકાલે લેવાયેલી આરોગ્ય ખાતાની સ્ટાફ નર્સની ભરતી પરીક્ષા શંકાના ઘેરામાં આવી ગઈ છે. જી હા, કોંગ્રેસના નેતા મનીષ દોશીએ સ્ટાફ નર્સની પરીક્ષા સામે સવાલ ઉઠાવ્યા. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પણ સવાલ ઉઠાવ્યા છે. ઓજસ વેબસાઇટ પર મુકાયેલી પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કીમાં જે જવાબો દર્શાવાયા છે તે મુજબ દરેક સિરીઝના પેપરના જવાબો એક સમાન હોવાનો દાવો કરાયો છે. સવાલ એ છે કે આખરે કેવી રીતે તમામ સિરીઝના પેપરના જવાબ એક જ હોઈ શકે? કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીએ ટ્વીટ કરી સવાલ ઉઠાવ્યો છે કે તમામ પ્રશ્નોના જવાબ એબીસીડી સિક્વન્સમાં આવે તેવી રીતે પૂછાયા છે, તો પછી આ રીતે પરીક્ષા લેવાનો મતલબ શું છે? નવમી ફેબ્રુઆરી કુલ ઓગણીસો ત્રણ જગ્યાઓ માટે આ સ્ટાફ નર્સની પરીક્ષા હતી અને સ્ટાફ નર્સની પેપર ટુની આન્સર કી સામે સવાલ ઉઠ્યા છે. દરેક સિરીઝના પેપરના જવાબ એક જ હોવાથી સવાલ ઉઠ્યા છે. યુવરાજસિંહ અમારી સાથે જોડ્યા છે. યુવરાજભાઈ, આમાં શું તમે જોઈ રહ્યા છો?
હવે જનકભાઈ, આમાં છે ને કોઈ સંયોગ નથી, કોઈ પ્રયોગ નથી, આ સુનિયોજિત રીતે કરાયેલી ગોઠવણ છે.
હમ
આજથી દસ વર્ષ પહેલાનું તમને એક ભરતી કૌભાંડ યાદ હશે, જેમાં તમે પણ કવર કર્યું હશે, અને એ ભરતી કૌભાંડ હતું એ જે તે સમયમાં ચંપાવતનું કૌભાંડ તરીકે આપણે ઓળખતા હતા.
હમ જી જી
પણ રેવન્યુ ક્લાર્કની જે પરીક્ષામાં એવું કહેવામાં આવતું કે તમારે બી બી બધી જગ્યાએ ટીક કરીને આવવાના એટલે તમે પાસ થઈ જાઓ, અને આવું બન્યું પણ કરી અને લોકો પાસ પણ થઈ ગયા. એટલે સુનિયોજિત રીતે ગોઠવણ થયેલી હતી. એમાં આમાં પણ એવું જ છે કે આમાં જે આન્સર કી અત્યારે અમારી સામે આવી છે એમાં તમે પ્રશ્નપત્ર જોશો એટલે તમને ખ્યાલ આવશે કે ભાઈ બધી જ જગ્યાએ સેમ પેટર્ન એ ફોલો થાય છે, A B C D A B C D A B C D A B C D. હવે કોઈ જગ્યાએ નવ્વાણુંમો પ્રશ્ન માની લો કે છે તો એમાં જવાબ એ છે, તો સોમાં પ્રશ્નમાં બી છે, અને પાછું જ્યાંથી પ્રશ્ન એટલે કે એકસો એકમો પ્રશ્ન કે આપણે પેલો પ્રશ્ન જેને કહીએ તો એમાં સી છે, અને ફરીથી બીજા નંબરમાં ડી છે, પાછું A B C D A B C D A B C D continue થાય છે. એ પ્રશ્નપત્ર બે તમે જોઈ લો, બધી જગ્યાના કોઈ પણ સિરીઝનું પ્રશ્નપત્ર જો, એ નું જો, બી નું જો, સી નું જો, ડી નું જો, બધી જ જગ્યાએ કોમન પેટર્ન એ ફોલો થાય છે. એટલે આમાં પેપર ફોડવાની પણ ઝંઝટ નહીં, કોઈ જગ્યાએ બીજી ત્રીજી રીતે કોઈ વસ્તુ સામે ન આવી ઝંઝટ નહીં. સરકાર તો એવું કહીને કદાચ છૂટી જાય કે આ તો ભાઈ હવે સંયોગ છે, પણ સંયોગ નથી કાકા, આ તમે સુનિયોજિત રીતે ગોઠવાયેલી ગોઠવણ છે.
તો શંકાના શંકા કોના ઉપર જાય આમાં?
જી જનકભાઈ,
કે જે લોકોને પાસ કરવાના છે એમને પહેલેથી જ આ સિસ્ટમ સમજાવી દેવામાં આવે છે, એટલે ચોરીની ચોરી પકડાય નહીં. પણ તમે બધા જે વોચ રાખો છે, આખરે આ ચોરી પકડાઈ ગઈ છે કે ખરેખર આમાં કંઈક બીજું કંઈક રંધાઈ રહ્યું છે? યુવરાજભાઈ?
આની અંદર ઘણું બધું મોટું રંધાયેલું છે. તમે અત્યાર સુધીમાં તમે તો જીટીવી એટલે બહુ બધું મસ્ત કવર કર્યું છે ખ્યાતિકાંડ. હવે ખ્યાતિકાંડ જે કવર થયો છે ને, હવે ખ્યાતિકાંડના મૂળ પાયામાં ભ્રષ્ટાચારી લોકો હોય છે કે જે આ સિસ્ટમની અંદર ખોટી રીતે આવી જતા હોય છે, અને આ બધા જ કૌભાંડો કે ભ્રષ્ટાચારો થાય છે એની અંદર જે જવાબદાર હોય છે ને ભ્રષ્ટાચારી લોકો હોય છે, જે ખોટી રીતે સિસ્ટમનો ભાગ બની જાય છે.
હમ હમ
હવે જે લોકોને ઇન્જેક્શન દેતા પણ ન આવડતું હોય ને એ હવે સિસ્ટમમાં આવી અને સ્ટાફ નર્સ બની જાય છે, મુખ્ય સેવિકા ક્યાંક બની જાય, ક્યાંક મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર બની જતા હોય, ક્યાંક ફિમેલ હેલ્થ વર્કર બની જતા હોય. આ એના પાપે આપણે બધું જ ભોગવવાનું થઈ રહ્યું છે. એટલે અત્યારથી જ આને અટકાવવું ખૂબ જરૂરી છે. જો અટકશે નહીં તો આના પરિણામો ખૂબ આગળ જતા વિપરીત આવવાના છે. જે પણ લોકો આ પોતાના કદાચ કહી શકે નજીવા ફાયદા માટે જે આ કરી રહ્યા છે, જે પણ એમાં સામાજિક તત્વો હોય કે જેને આપણે માફિયાઓ કહેતા હોય કે કૌભાંડીઓ કહેતા હોય, કોઈ પણ હોય, એને રોકવા ખૂબ જરૂરી છે. નહીંતર આવનાર દિવસોમાં આ પરિણામ ખૂબ ખરાબ આવશે. કેમ કે આ સ્પર્ધાત્મક પરીક્ષા છે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં આ રીતની સંયોગ એ કોઈ દિવસ મેં હજી સુધી જોયો નથી. હું યુપીએસસી થી લઈ અને પીયુસીના બધા જ પેપર મેં જોયેલા છે.
હમ
આ પ્રકારની પેટર્ન એ ક્યારેય જોવા નથી મળી, પણ gujarat સરકારમાં અલગ અલગ પેટર્નો જોવા મળે છે. તમને આજથી અઠવાડિયા પહેલાનું જ હું તમને યાદ કરાવું જનકભાઈ, હમણાં સિનિયર ક્લાર્ક માટેની એક વેકેન્સી બહાર પડી હતી વીરપુરમાં, બરાબર, સોરી વલસાડમાં, ધરમપુરમાં.
જી હમ હમ
તો એમાં એક વેકેન્સીમાં બસો દસ માર્કનું પ્રશ્નપત્ર હતું. તો એક ઉમેદવાર હતા જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર, એને બસો દસ માંથી બસો દસ આવ્યા. બોલો, બસો દસ માંથી બસો દસ, આ તો નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે.
હમ
કેમ કે બસો દસ માંથી બસો દસ આવી કઈ રીતે શકે જનરલ નોલેજના પ્રશ્નપત્રમાં? અને એ પણ ટૂંકમાં જે ઈ વ્યક્તિ ટીક કરે જયદીપસિંહ, ઈ જ પ્રશ્નો સાચા. ખુદ જે પ્રશ્નપત્ર હતું એમાં ચાલીસ ભૂલ હતી, તો એમાં આન્સર કી આવી ને એ આન્સર કી પ્રમાણે બધા જયદીપસિંહના સાચા.
હમ
આ તો ખૂબ અઘરું છે. આ આગળના દિવસોમાં આ જે પદ છે સ્ટાફ નર્સ, એ ઓગણીસો ને ત્રણ પદ માટેની જગ્યાઓ માટેની વેકેન્સી હતી. વિચારો, ઓગણીસો જગ્યા માટે ક્યાંક ને ક્યાંક આ રીતે ગોઠવણ થયેલી હોય તો બિચારા મહેનત કરનાર ઉમેદવારનું શું? કારણ કે લાખો ઉમેદવારો પરીક્ષા આપી છે, એવું નથી કે કઈ હજારો ઉમેદવારે પરીક્ષા આપી છે.
જી બિલકુલ
ના, આમાં દોઢ થી પોણા બે લાખ ઉમેદવારો પરીક્ષા આપી છે, તો એના ભાવિનું શું? એને તો મહેનત કરી કરી બિચારા તૂટી ગયા ને.
બિલકુલ બિલકુલ યુવરાજસિંહ, તમે જે વાત કરી રહ્યા છો એ બિલકુલ અનેક સવાલો છે આપની પાસે આવ્યો છે. હિતલ અમારી સાથે જોડાયા છે ગાંધીનગર. હિતલ, એક તો સરકાર કાયદો લાવી છે, પણ આ તો કાયદાની ઉપર ભાઈ, આમાં ચોરી થાય તો ચોરી પકડાય નહીં, અને બીજું સિસ્ટમમાં વ્યવસ્થિત રીતે આ એક ગોઠવવાની નેટ પ્રેક્ટિસ હોય કે આમાં કોઈને ખબર નહીં પડે, પણ જે સજાગ લોકો છે એને ખબર તો પડી રહી છે કે આ થઈ રહ્યું છે, કંઈક તો રંધાયું છે આમાં. A B C D A B C D આ કઈ રીતે હોઈ શકે છે હિતલ?
જી જનક, તમારી વાત તદ્દન સાચી છે, કારણ કે જે પ્રકારે આન્સર કી જાહેર થઈ છે એ આન્સર કી ચોક્કસ શંકાના દાયરામાં આવે છે. રાજ્ય સરકારે આ સંદર્ભે તપાસ નીમવી જ પડશે, કારણ કે જે પ્રકારે આન્સર કી આવી છે અને ક્યાંક ને ક્યાંક યુવરાજસિંહ અને કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પણ જે પ્રકારનો ટ્વીટ કરીને આ સમગ્ર મામલો સામે ઉજાગર કરવાનો પણ પ્રયત્ન કર્યો છે. અને સમગ્ર રીતે જે પ્રકારે આન્સર કી ઓજસ પર મુકાઈ અને કોઈ પણ વ્યક્તિને સીધી રીતે શંકા જાય કે માત્ર એ બી સી ડી, એટલે એવું કહી શકાય કે જે પ્રકારે સ્ટાફ નર્સની પરીક્ષા લેવાઈ હતી એમાં ક્યાંક ને ક્યાંક એક શંકા એવી પણ ઊભી થાય કે ચોક્કસ સ્ટાફ નર્સની પરીક્ષામાં જે પરીક્ષાર્થીઓ હતા તેમને ક્યાંક ને ક્યાંક આ આ સંદર્ભે અગાઉથી દિશા નિર્દેશ આપી દેવામાં આવ્યો હોય કે આ પ્રકારે તમારે એ કરવાનું છે. એટલે યુવરાજસિંહની વાત સાચી છે, કારણ કે એક શંકાના દાયરામાં આવે છે, કારણ કે પેપર ફોડવાની કોઈ ઝંઝટ નહીં, માત્ર એબીસીડી કરવાનું છે એ પ્રકારનો સંદેશો જતો રહે, એટલે ક્યાંક ને ક્યાંક શંકા છે અને સરકારે પણ આના સંદર્ભે જવાબ આપવો પડશે. જી જનક.
બિલકુલ, પણ હિતલ, સવાલ એ થાય છે કે આ કોઈક સુનિયોજિત આખું પ્લાનિંગ હોય અને આમાં કોઈક સામાન્ય માણસ તો છે ને, મોટા માથાઓની સંડોવણી આમાં સ્પષ્ટપણે હોઈ શકે. કોઈ આ રીતે કઈ રીતે લખે પેપરના જવાબ આપી શકે એ બી સી ડી? આ તો વ્યવસ્થિત રીતે થતું હોય એ પ્રમાણે દેખાઈ રહ્યું છે. હેતલ?
જનક, સો ટકા તમારી વાત સાચી છે કે વ્યવસ્થિત રીતે થયું છે. એક ટેકનિકલ એક કારણ હોઈ શકે કે સામાન્ય રીતે આ પ્રકારની ઓએમઆર જે પદ્ધતિથી પરીક્ષા લેવાતી હોય છે એમાં આન્સર કી અને એના પ્રશ્નો છે એ બદલાઈ જતા હોય છે, એનો ક્રમ બદલાતો હોય છે અને એ પ્રકારે થતું હોય છે. પણ આમાં તો સીધી જ રીતે શંકાના દાયરામાં એટલે જ આવે છે કે સીધી રીતે જે પણ વિદ્યાર્થી એ બી સી ડી કરીને આવે છે એટલે એને હંડ્રેડ પર્સન્ટ માર્ક મળે છે, એટલે સ્ટાફ નર્સમાં સીધી રીતે સિલેક્ટ થઈ જાય છે. આ પ્રકારનું જે ગોઠવાયું છે, ચોક્કસ જે પ્રકારે યુવરાજસિંહ વાત કરે છે એ યુવરાજસિંહની જે વાત છે એ વાતમાં ક્યાંક ને ક્યાંક શંકા એટલા જ માટે જાય છે કે યુવરાજસિંહ જે કહી રહ્યા છે અને આરોગ્ય વિભાગે પરીક્ષા લીધી છે, જે પ્રકારે આ પ્રકારની એક પરીક્ષા સમિતિ નિમી છે અને એ સમિતિએ આ પરીક્ષા લેવાઈ છે, એટલે પરીક્ષા સમિતિએ આની અંદર ધ્યાન નહીં આપ્યું હોય એવું માની લેવાને કોઈ કારણ નથી.
જી
જનક.
બિલકુલ બિલકુલ. યુવરાજસિંહ આપણી સાથે. યુવરાજભાઈ, આપ શું કહી રહ્યા છો?
જનકભાઈ, જો આમાં એવું હોય છે, ધારો કે જનકભાઈ પેપર આપે તો એનું એ સિરીઝનું પેપર હોય, મારું બી સિરીઝનું પેપર હોય, અને હેતલભાઈ છે તો હેતલભાઈનું સી સિરીઝનું પેપર હોય.
હમ હમ
તમારા પ્રશ્ન જે છે, ધારો કે તમારે પેલો પ્રશ્ન છે ને એ બની શકે છે મારે પચીસમો હોય, મારે ત્રીસમો હોય, મારે પેલો જે પ્રશ્ન છે એ કદાચ હેતલભાઈને એવું બની શકે કે ત્રીસમો, ચાલીસમો, પચાસમો હોય.
હમ
એટલે પ્રશ્ન બધાના અલગ અલગ હોવાના છે, પણ પ્રશ્નો જે છે ને જે અલગ અલગ હોવા છતાંય આ જે પેપરની આન્સર કી આવી છે ને એમાં એ સિરીઝનું પેપર હોય, બી સિરીઝનું પેપર હોય, સી સિરીઝનું પેપર હોય, કોઈ પણ સિરીઝનું પેપર જોઈ લો, સેમ પેટર્ન થી જ જવાબ આવે છે.
બિલકુલ. હમ
હું તમને ચારે ચાર આન્સર કી જે છે ને એના મોકલું છું, એટલે તમે જોઈ શકો છો A B C D A B C D A B C D A B C D.
હમ હમ
હવે બની શકે નવ્વાણુંમો પ્રશ્નમાં મેં તમને કીધું કે એ છે જવાબ, તો સોમાં પ્રશ્નમાં બી હશે, અને જે એકસો એક અથવા તો કહી શકે કે પેલો, તો એમાં સી છે અને બીજામાં ડી છે.
હમ
પછી પાછી સિરીઝ ચાલુ એબીસીડી એબીસીડી. હવે કોમ્પિટેટિવ એક્ઝામની જે લોકો તૈયારી કરતા હોય ને એમાં એક આવે છે લોજિકલ મેથ્સ અને કહેવાય રિઝનિંગ.
હમ
હવે જે લોકો રિઝનિંગ ભણતા હોય ને એને ખબર પડી જાય કે ભાઈ આમાં એબીસીડી વાળી જે પેટર્ન છે ને, તો આગળ એ પેટર્ન છે ને કન્ટિન્યુ કરતી હોય. લોકો ચાર પાંચ પ્રશ્નના જવાબ આપે ને, અથવા તો માની લો કોકને વીસેક પ્રશ્ન કે ત્રીસેક પ્રશ્ન જવાબ આવડ્યા, તો એ એક વખત ટીક કરી દે ને પછી ખબર પડી જાય કે ભાઈ આમાં તો એ આવ્યો, આમાં બી આવ્યો, આમાં સી આવ્યો, આમાં ડી આવ્યો.
બિલકુલ.
આગળ જતા A B C D A B C D કદાચ પંદર વીસ પ્રશ્ન આવ્યો ને તો વિચારો કે પચીસ જે પેટર્ન છે ને એ સેમ છે, એટલે પચીસ ચોકુને સો.
હમ બિલકુલ
એ પેલામાં જો એ છે તો એ બીજામાં બી છે, ત્રીજામાં સી છે, ચોથામાં ડી છે, પણ પાંચમામાં પાછો એ છે.
બિલકુલ. હમ
એટલે આખી જે પેટર્ન છે ને એ પચીસ વખત કન્ટિન્યુઅસ થાય છે. એટલે આ કોઈ સંયોગ નથી, મને નથી લાગતું કે આ સંયોગ હોય, ક્યાંક ને ક્યાંક થયેલી ગોઠવણ છે એવું હું વ્યક્તિગતપણે માનું છું.
હમ બિલકુલ, કોઈક ગોઠવણ છે એ શંકા ઉપજાવી રહી છે. યુવરાજ, આપનો આભાર. પણ સવાલો ઝી ચોવીસ કલાક પૂછી રહ્યું છે.